નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
કડી સર્વ વિશ્વવિદ્યાલય એનએસએસ વિભાગ દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળની કડી સર્વ વિશ્વવિદ્યાલયના એનએસએસ વિભાગ દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ તેમજ સમગ્ર પ્રેઝન્ટેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે શહીદોના વિવિધ પ્રસંગોને યાદ કરી શહીદોને વિનમ્ર શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એનએસએસમાં ઉત્સાહી વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. સાંપ્રત સમયમાં જ્યારે યુવા ધન વિવિધ ઉજવણીઓ ઉજવવામાં વ્યસ્ત છે, ત્યારે ઉપરોક્ત કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓએ પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને એક સૈનિકના જીવનમાંથી પ્રેરણા લઈ શિસ્ત અને ધ્યેય માટે કર્તવ્ય પરાયણતા શીખવા માર્ગદર્શન મળ્યું હતું. કારગિલ યુદ્ધના ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા અનેક સંઘર્ષોને વાગોળવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં અગિયાર વિદ્યાર્થીઓએ વક્તૃત્વ તથા પ્રેઝન્ટેશન અને કવિતાઓ રજૂ કરી હતી. તેમાં સોળ વિદ્યાર્થીઓએ કાર્યક્રમનું મેનેજમેન્ટ સંભાળ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે યુનિવર્સિટીના N S S programme coordinator Dharmendra Rathod, B C A કોલેજના પ્રોગ્રામ ઓફિસર સાહિસ્તા પઠાણ, હિમાની ગજ્જર, નિકોલ કોલેજના પ્રોગ્રામ ઓફિસર પાર્થ પરમાર, બીએસસી કોલેજના પ્રોગ્રામ ઓફિસર કૌશિક સિંધવા દ્વારા સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો. ગાંધીનગરની સેવાકીય સંસ્થા શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા સેવા કાર્ય. ભિલોડા તાલુકાના કરાચા, જબ ચિતરિયા માંગ ચાર ગામના છેતાલીસ લાભાર્થીને ચોખા, ગોળ, સાબુ વગેરે જીવન જરૂરિયાતની વસ્તુઓનું વિતરણ શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સેવાકાર્યમાં સંસ્થાના સદસ્યોએ સહયોગ આપ્યો હતો. શ્રી પી કે ચૌધરી મહિલાઆર્ટ્સ કોલેજ, સેક્ટર સાત, ગાંધીનગરમાં કારકિર્દી વિકાસ તાલીમ સેશનનું આયોજન કરવામાં આવ્યું. શ્રી પી કે ચૌધરી મહિલાઆર્ટ્સ કોલેજ, સેક્ટર સાત, ગાંધીનગર ખાતે તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કોલેજના આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરીએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. કારકિર્દી વિકાસ તાલીમ સેશન એ વિષય પર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ન્યૂ આઈઆઈટી ગાંધીનગરના પ્રોગ્રામ મેનેજર સૌમ્ય હરીશ, પ્રોગ્રામ એસોસિએટ રોશની પટેલ, લક્ષ્મી ઠક્કર તેમજ ભરતભાઈ ઉપસ્થિત રહ્યા હતા. How to write to face interview જેવા વિષય પર ગહન ચર્ચા કર્યા બાદ વિદ્યાર્થીઓનું રોજગાર વિભાગ ગાંધીનગરથી પધારેલ નીલમબેન ભાવસાર અને આશુતોષ પટેલ દ્વારા વિદ્યાર્થીઓનું ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ કરવામાં આવ્યું હતું. કોલેજની એકસો વીસ વિદ્યાર્થીનીઓએ આ તાલીમનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન ડોક્ટર ગીતાબેન ચૌધરીએ કર્યું હતું. તારીખ બાવીસ જુલાઈ સોમવારના રોજ સુરેન્દ્રનગરની સવા શાળા ખાતે પરીક્ષાનો ડર કેવી રીતના દૂર કરવો, નિયમિતતા તેમજ વાંચનનું મહત્વ વિશે શ્રી હર્ષિદા રાવલ આચાર્ય તેમજ અન્ય સ્ટાફ દ્વારા આયોજન કરવામાં આવ્યું.
સમર્પણ પબ્લિક સ્કૂલ ખાતે તારીખ છવ્વીસ જુલાઈએ શુક્રવારે શ્રી શંકરસિંહ વાઘેલા બાપુના જન્મદિવસ નિમિત્તે બાળકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. નર્સરી, જુનિયર, સિનિયર એટલે કે પ્રી પ્રાઇમરીના ચારસો જેટલા બાળકોએ ટ્રી પ્લાન્ટેશન કર્યું. બાળકોમાં નાનપણથી જ પર્યાવરણ પ્રત્યે જાગૃતતા આવે તે હેતુથી બાળકો દ્વારા ટ્રી પ્લાન્ટેશન કરાવવામાં આવ્યું હતું. સાથે દરેક બાળકને છોડને પોતાનું નામ આપ્યું હતું અને તેના જતન અને ઉછેર માટે તૈયાર કર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.